મજાની ભાજી અને મોગરી વઘારવાની છે. મોગરીનો સંભારો બનાવવાનો છે આજ.
સરસ મજાની ભાઈ ભાજી થઈ રહી છે.
મસ્ત મજાની ભાજી, મેથીની ભાજી, રાઈ, જીરું અને મેથીનો પાવડર અને સરસ મજાનો અને તો મોગરીનો સંભારો કરવો છે. ઘરે મૂળા હતા ને.
બરોબર.
એનો સાથ મેં પાપડ.
સરસ મજાની ભાઈ ભાજી બની રહી છે.
અને અહીંયા વઘારાની મોગરીનો સંભારો, રાઈ, જીરું અને મેથીનો પાવડર અને આ મૂળાની મોગરી. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, હર હર ભોલે મહાદેવ, જય જલારામ બાપા દાન મહારાજ.
સરસ.
આ નિમક, આ બે બાજુ સુલા ચાલુ છે એટલે બે માં નાખવું પડે ને થોડું થોડું.
બરોબર.
આ મોગરીમાં તો ખાલી નિમક ને હળદર જ, અને આમાં હળદર, ચટણી અને ધાણા જીરું. સરસ મજાનો ભાજીનો વઘાર થઈ ગયો છે અને મસાલો પણ નખાઈ ગયો છે. મેથીની ભાજી અને બાજરાના રોટલા, મસ્ત મજાની ભાજી બનશે. ભાવતી હોય તો કોમેન્ટ કરજો.
સરસ.
મસ્ત મજાના રોટલા.
વાહ, આ તો અસલ કાઠિયાવાડી ભાણું હું.
કાઠિયાવાડી ખાણું.
સરસ મજાના ભાઈ રોટલા બની રહ્યા છે.
દડા દડા અને મોટા.
સરસ, લ્યો, ખૂબ સરસ મજાના રોટલા બની રહ્યા છે.
ભાજી પણ બની જશે. પટક પટક ચાલુ. સરસ મજાના રોટલા અને ભાજી અને મોગરીનો સંભારો અને કોબીનો સંભારો.
ખૂબ સરસ મજાના પૂનમના ચાંદા જેવા રોટલા બની રહ્યા છે.
સરસ મજાની ભાજી અને મોગરીનો સંભારો અને જમવા બેસી ગયા. કેમ બની?
મસ્ત હો.
મોગરીનો સંભારો કેવો લાગ્યો?
મસ્ત, બસ નંબર 1.
<laughs> કઈએ બનાવ્યો નથી, આજ પેલો વેલો બનાવ્યો.
એકલા જ.
મસ્ત મજાની ભાજી ને પાપડ ને છાશ ને મરચું, લીંબુ.
હું તો દોડી આવી તમ પાછ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. હું તો તારે ભરોસે આવી, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? મોહનજી મોંઘા થાશો તો જગમાં નહીં રે માન, બહુ તાણો તો તૂટી જશે રે. તમે સમજો ની મારા નાથ રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? નરસિંહ મહેતાને મળ્યા એ વિશે સૌ કરે છે વાત, મુજને પ્રભુ મળજો રે, નહીતર સાસુ નહીં માનું વાત રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી?
મોંઘો મનુષ્ય દેશે ને મોંઘો થયો છે તું. પ્રભુ વિનવું સુવારંવાર રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાંચ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? જય સ્વામિનારાયણ.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. ભગવાનને મીઠો ઠપકો આપે છે કે અમે તમારી ભક્તિ કરવી છે તો તમે કેમ અમારી ખબર લેતા નથી? નરસિંહ મહેતાને તમે મળ્યા, એની ખબર લીધી, અમારી કેમ નથી? ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું, જીવનમાં ઉતરવા જેવું છે. જય સ્વામિનારાયણ.
સ્વામી મહારાજની.